જંબુસર શહેરના રંગ ભક્તો દ્વારા દત્ત મંદિર ખાતે દત્ત જયંતિની ભવ્ય ઉજવણી સાથે સાથે સમર્થ શ્રીરંગ અવધૂત મહારાજના પરમ દિવ્ય જીવન કથન આધારિત યોગીરાજ રંગ અવધૂત ફિલ્મનું ઓફિશિયલ પોસ્ટર વિમોચન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દત્ત ઉપાસક જંબુસર અગ્રણી ઠાકોરભાઈ અમનપુરિયા તથા પ્રવીણભાઈ સિંધાના વરદ હસ્તે પોસ્ટર ખુલ્લું મુકાયું હતું. ફિલ્મનું ઓફિશિયલ પોસ્ટર વિમોચન પહેલા દત્ત ભક્તોએ દત્ત બાહુની કરી બાદ ફિલ્મનું પોસ્ટર વિમોચન સંપન્ન કરાયું હતું અને ભક્તો દ્વારા પુષ્પવર્ષા કરતા હર્ષોલ્લાસ સાથે આનંદની લાગણી જોવા મળી હતી. આ પ્રસંગે મનોજભાઈ ગાંધી, કેતનભાઈ ગાંધી, અશોકભાઈ મારુ, નિખિલભાઈ જાની, હસમુખભાઈ પટેલ, નિખિલભાઈ દવે, પ્રમોદભાઈ કાપડિયા, મનીષભાઈ પટેલ સહિત રંગભક્ત ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે માગસર સુદ પૂનમ, પરમ પૂજ્ય દત્તાત્રેય ભગવાનની આજે જન્મ જયંતિ. આ જન્મ જયંતિ નિમિત્તે પરમ પૂજ્ય શ્રી રંગઅવધૂત બાપજીને જીવન, કવન અને એમના ગુરુ ભક્તિની લીલાઓ, એના માટેની એક સરસ ફિલ્મ યોગીરાજ રંગ અવધૂત એક નિર્માણ થઈ રહી છે. આ નિર્માણ થઈ રહેલી જે ફિલ્મ છે એનું આજે શ્રી રંગ અવધૂત પરિવાર જંબુસર દ્વારા એના પોસ્ટરનું આજે અનાવરણ કરવામાં આવેલું છે. સર્વને ગુરુદેવ દત્ત.
ગુરુદેવ.